Bilpudi ગામમાં આદિમજુથના દાખલા માટે Dharampur મામલતદાર દ્વારા ઝુંબેશ, વધુ ઝુંબેશની માંગ. Bilpudi ગામમાં આદિમજુથના દાખલા માટે મામલતદાર દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેમાં ગામના જાગૃત યુવાનોએ ઉત્સાહભેર સાથ સહકાર આપ્યો. આ ઝુંબેશમાં ઘણા લોકોને તેમના આદિમજુથના દાખલા મળી ચૂક્યા છે, જે ગામના લોકો માટે મામલતદારશ્રી અને તેમની ટીમ દ્વારા એક સરાહનીય કાર્ય સંપૂર્ણ કરાયું છે. પરંતુ Bilpudi ગામે આદિમ જૂથની વધુ વસ્તી અને કેટલાક તંત્રગત મુદ્દાઓને કારણે અનેક લોકોનું નામ હજુ પણ બાકી રહ્યું છે. આ બાબતે ગામના જાગૃત યુવાનોએ મામલતદારને રજૂઆત કરી છે કે બાકી રહેલા લોકો પોતાનો દાખલો મેળવી શકે તે માટે ફરી એકવાર આ ઝુંબેશનું આયોજન કરવામાં આવે. મામલતદાર અને ગામના જાગૃત યુવાનો દ્વારા ચાલેલી આ ઝુંબેશ થકી ગામના લોકોને સત્તાવાર દસ્તાવેજ મેળવવામાં મદદ મળી છે, જે તેમના હિતોને સુરક્ષિત કરવા માટે અગત્યનું છે.
જય આદિવાસી. म्हणजे इथे હેરાનગતિ કરલા પડે કે માણસા એની કાગળા લઈને ખાવલા બી ખાતી બી જીવનની લાગે છે. એ સાહેબ, સાહેબ.